પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, વૈરાગ્યની ન્યૂનતા છે એ તો વાત સાચી, પણ અમને તો એમ ભાસે છે જે જેને સત્સંગ થતા થતા જેવું અંગ બંધાય છે તેવું ને તેવું જ સદાય રહે છે, પણ તે વિના બીજું થતું નથી. અને સત્સંગે કરીને તે અંગની પુષ્ટિ તો થાય, પણ અંગ તો તેનું તે જ રહે છે. અને જ્યારે જેને જે અંગ બંધાય છે ત્યારે અંગ બંધાતા એનું ચિત્ત વિભ્રાંત જેવું થઈ જાય છે. જેમ કામી હોય તેનું ચિત્ત કામે કરીને વિભ્રાંત થાય, ને જેમ ક્રોધી હોય તેનું ચિત્ત ક્રોધે કરીને વિભ્રાંત થાય, ને જેમ લોભી હોય તેનું ચિત્ત લોભે કરીને વિભ્રાંત થાય, તેમ એનું ચિત્ત અંગ બંધાતા વિભ્રાંત થઈ જાય છે. પછી તે વિભ્રાંતમાં જેવું અંગ,
અંગ બંધાતા વિભ્રાંત થઈ જાય છે એટલે એનો અર્થ એવો નથી કે અંગ બંધાણું ત્યારે વિભ્રાંત થાય છે. અંગ બંધાય અને પછી કામ ક્રોધાદિકની પ્રવૃત્તિ થાય ત્યારે એને વિભ્રાંતિ થાય છે. દાખલા તરીકે મહારાજે એવું કીધું કે ભગવાનનો નિશ્ચય કરતી વખતે એને અંગ બંધાય છે. નિશ્ચય કરતી વખતે સત્સંગ જયારે થાય ત્યારે એને શરૂઆતમાં ભગવાનનો નિશ્ચય થાય, ભગવાનનું એમ કે અહોપણું સમજાય અને સત્સંગનું અહોપણું સમજાય, એટલે ભગવાનનો નિશ્ચય થાય ત્યારે અંગ બંધાય છે. એ અંગમાં રહીને જ નિશ્ચય થાય છે. એ મહારાજ અંગમાં જો ન આવે, પેલું અંગ ને પછી નિશ્ચય, અંગમાં જો ન આવે તો નિશ્ચય ન થાય.
એટલે અંગ એટલે એક પ્રકારની અવસ્થા કે
ને આ મહારાજે એમાં બોલે ટીકામાં તો આ જ કીધું એમ, અંગ એટલે પોતાની સ્પેશિયલ રુચિ, એને મહારાજે અંગ કીધું. મહારાજ કે સત્સંગમાં આવ્યા મોર પણ કંઈક એને સારું અંગ હોય. મારે પોતાનું દ્રષ્ટાંત દીધું કે અમારે જેમ અમે આમ કે નાના હતા ત્યારે મંદિરે દર્શન કરવા જવું, કથા વાર્તા સાંભળવી, સાધુનો સત્સંગ કરવો, તીર્થમાં ફરવા જવું, એવું અમારું અંગ હતું એમ. એટલે એક જાતની રુચિ કહેવાય. પૂર્વ સંસ્કારને લઈ અને આપણામાં જે રુચિ હોય કે આપણને સહજ મહારાજને નામ કે નાના હતા ત્યારે રુચિ પરીક્ષા કરી હતી ને, પુસ્તકને મોરને આ બધું સામે મૂક્યું, એટલે કોઈ પણ જાતની લોજિક વિના આપણે ક્યાં જઈને ભરાઈ છે.
લોજિક વિના આપણે ક્યાં જઈને ચોંટીએ છીએ? એટલે એનો અર્થ છે કે એનો પૂર્વ સંસ્કાર એમાં કંઈક હોય, પૂર્વ એની રુચિ તો કંઈક ને કંઈક હોય, સંસ્કાર તો બધાના છે જ. એટલે સત્સંગમાં એવામાં આવતા ઘણા પદાર્થો છે એમાં આ જીવ ક્યાં ચોંટે છે? એટલે સામે ચોંટવા કરતા પોતાના કેવું માલિપાથી ફોર્સ છે, અંદરથી કેની તરફ ફોર્સ છે. એટલે એમાં મહારાજે ત્રણ વાનાનું સિલેક્શન કીધું. એક તો દાસ ભાવ, બ્રહ્મભાવ, આત્મભાવ એટલે બ્રહ્મભાવ, અને પતિવ્રતાની ભક્તિ, પતિવ્રતાની ટેક. આના વિના બીજો મારે નહીં. આ હારા છે મોડા છે એવી ચિકિત્સા નહીં, આના વિના મારે બીજા નહીં, એને પતિવ્રતાની ટેક કહેવાય. એટલે જો સ્વાભાવિક જ એને મહારાજમાં એવું થઈ જાય કે મહારાજ વિના બીજી અરુચિ થઈ જાય, બીજા અવતારોમાં અરુચિ થઈ જાય, બીજી ભગવાનની મૂર્તિઓમાં અરુચિ થઈ જાય, મહારાજમાં જ એક વધારે રુચિ થઈ જાય, તો એને પતિવ્રતાની ટેક કહેવાય. અને કાં તો દાસ ભાવ કહેવાય. પતિવ્રતાની ટેકની ક્યારે શક્યતા છે કે આખું સત્સંગમાં જ એને સંતોષ હોય. દાખલા તરીકે હાલો આપણે એમ ગણીએ કે ભાઈ અમારે તો આ સંસ્થા મળી છે, બરાબર છે, એવું ક્યારે થાય માણસને?
એને પૂર્ણ સંતોષ હોય ત્યારે.
એને પૂરો સંતોષ હોય, એને મનમાં એવો વિશ્વાસ હોય કે ના ના આપણે જે આપણું કલ્યાણ થાય ને આપણે જોઈએ છીએ એ બધું મળી રહે, હવે મારે બીજી કઈ જવાની જરૂર નથી. એની પછી એને પતિવ્રતાની ટેક આવે, મારે બીજું નહીં. પતિવ્રતાની ટેકમાં જરા કડકાઈ હોય, બીજું નહીં એમ. પેલી હું કથા સાંભળતો હતો ને ત્યારે બહુ સરસ વાત કરી કે ઓલું પાંડવો હારી ગયા ને જુગારમાં, એટલે બધું હારી ગયા. યુધિષ્ઠિર મહારાજા રાજપાટ બધું હારી ગયા, ચારે ભાઈઓને હારી ગયા, દ્રૌપદીને હારી ગયા, પોતાને હોતે હારી ગયા, પછી દ્રૌપદીને હારી ગયા. એટલે પછી બહુ ડખો થઈ પડ્યો, હો હાહાકાર થઈ ગયો, આખા સભામાં આમ ખળભળાટ મચી ગયો. એટલે ધૃતરાષ્ટ્રએ જોયું કે બાજી બગડી જાય એમ, એટલે એને તરત દ્રૌપદીને બોલાવી, તું માગી લે મારી પાસે જે કઈ માગવું એ માગી લે. એટલે દ્રૌપદી માગ્યું કે અમારા યુધિષ્ઠિર છે એ બંધન રૂપ ન થાય એમ કે એને છોડી દો એમ. અને પછી કે હજી બીજું વરદાન માગી લે, એટલે કે ચારે ભાઈઓ છે એને તમે છૂટા કરી દો અને એના જે હથિયાર ને રથ ને એ બધું લઈને એને આપી દો. સારું, એ આપી દીધું એમ. હજી ત્રીજું વરદાન માગી લે. દ્રૌપદી કે હવે હું મારા પતિ પાસે માગે, હવે તમારી પાસે નહીં માગું.
હવે કઈ મારે જોઈ ને એ મારા પતિ પાસે માગે. આ તો એને છોડાવવા મેં માગ્યું છે, તમારે સરેન્ડર થઈને નથી માગ્યું. તમે કીધું એટલે મારા પતિને છોડાવવા મેં માગ્યું છે. હવે હું માગે ને એ મારે તમારી આશા નથી. એટલે એને પતિવ્રતની ટેક કહેવાય. પતિ સિવાય બીજું કઈ નહીં, એમ મહારાજ સિવાય બીજું કઈ નહીં તો એને પતિવ્રતની ટેક. મહારાજમાં મહારાજ સિવાય બીજું કોઈ પસંદ જ નહીં એને, અને કઈ મન માને નહીં. મહારાજમાં પૂરો એને સંતોષ થાય કે હવે મારે કઈ બીજે જવાની જરૂર નથી મહારાજને મૂકીને, તો એને પતિવ્રતની ટેક. અને મહારાજે દાસ ભાવનું લગભગ એવું જ કીધું કે એની જ સેવા કરવી એને ગમે, એની જ, એટલે એમ કે બીજાની કોઈની નહીં, એની જ સેવા કરવી ગમે, એનું જ વચન એને બીજા કરતા કે બેટર મનાય કે આના જેવું બીજાનું કોઈનું નહીં, એવો એને ભાવ થાય ત્યારે એને દાસ ભાવ આવ્યો એમ.
દાસ
અને બ્રહ્મ ભાવ, મારે આ જગતથી હું નોખો છું, અને મારા કે મારું મેચિંગ તો ભગવાનની હારે થાય છે, તો એને બ્રહ્મ ભાવ કહેવાય. એટલે એવું પેલા થાય પછી ભગવાનનો નિશ્ચય થાય, એવું મહારાજ આમાં ગર્ભિત ટોન એવો છે કે ભગવાનનો નિશ્ચય થાય તો ભલે પેલા ન બહુ પ્રિપરેશન પૂર્વ તૈયારી ન હોય એમ, પણ ભગવાનનો નિશ્ચય થાય તો એને પેલા આ થઈ જાય, આ થઈને પછી ઓલું થાય. માનો કે કોઈ પોતાના પૂર્વ પ્રિપરેશન નથી અને ભગવાનનો નિશ્ચય કરવાનો અચાનક થયો, એને સત્સંગમાં આવતા એને નિશ્ચય થયો, તો ઓલી તૈયારી ન હોય તો એ નિશ્ચય કરવાનું થાય તો એટલે પેલા આવીને ઉભા રહીને પેલા એનું થાય પછી. એટલે મહારાજ કે પોતાનું અંગ છે એ સત્સંગ કરતા, એટલે ટીકામાં એવું લખ્યું કે ભગવાનનો નિશ્ચય થતા પેલા અંગ બંધાય છે, અને અંગ બંધાય પછી નિશ્ચય થાય છે ભગવાનનો. નિશ્ચય થયા પછી વિભ્રાંતિ થાય છે. નિશ્ચય થયા પછી મારે જેમ કે એટલે આમાં શબ્દ એવો લખ્યો છે, આ ગુજરાતી ભાષાના અમુક ટોન હોય એ સમજવા જેવા છે કે અંગ બંધાતા વિભ્રાંતિ થાય છે, એટલે અંગ બંધાવા ટાઈમે વિભ્રાંતિ થાય છે એમ નથી, આનું અંગ બંધાણું છે એટલે એને વિભ્રાંતિ થાય છે એવો. આનું અંગ બંધાણું છે એટલે કામ ક્રોધાદિકની પ્રવૃત્તિ વખતે એને વિભ્રાંતિ થાય છે.
આપણે નિયમ લીધો હોય કે એકાદશી ઉપવાસ કરવો અથવા તો ખાંડમાંથી થાય મારે ન ખાવું, પછી આપણે જમવા બેસીને ફેવરાઇટ આઈટમ આવે તો
વિભ્રાંતિ થઈ જાય,
એટલે વિભ્રાંતિ થઈ જાય, મારું ખાલી ખાંડમાંથી ન થાય એવું એની કઈ બહુ જરૂર નથી હવે. અથવા તો એકાદશી તો કઈ ઉપવાસ કરી તો જ હાલે એવું કઈ જરૂર નહીં, હરખું જો ફરાળા ભાળી ગયા હોય તો. આમ તો દરરોજ થોડું થોડું ઓછું ખાય તો એ એકાદશી કરતા વધારે કહેવાય. એટલે એને રાગ છે એ વિભ્રાંતિ કરાવે છે. અંગ બંધાતા એને વિભ્રાંતિ થઈ છે એવું નથી.
બંધાઈ ગયા પછી.
અંગ બંધાઈ ગયા પછી કામ ક્રોધાદિકની પ્રવૃત્તિ થાય ત્યારે એને વિભ્રાંતિ થાય. કોઈ પણ રાગની પ્રવૃત્તિ થાય, કામ ક્રોધાદિકની પ્રવૃત્તિ એટલે કોઈ પણ રાગની પ્રવૃત્તિ થાય, આપણને ક્યાંક સારી આમ કે આ ઇલેક્ટ્રોનિક વસ્તુ મળી ગઈ એમ, અને આપણે જરૂર નથી તો પણ આ હોય તો આ કામ વધારે થાય એવું થાય ને આપણે મનમાં લલચાઈ, એ રાગ છે. એટલે રાગ છે એ વિભ્રાંતિ ઊભી કરે. વિભ્રાંતિ એટલે હું આ કે આ એનું જજમેન્ટ ન લઈએ. ઓલી બાજુ રાગ ખેંચતો હોય, ઓલી બાજુ આપણે પેલા કઈ અંગ બંધાણું હોય એ ખેંચતો હોય કે હું ભગવાનનો સેવક છું એટલે મારે આમ ન કરાય. પછી આપણને મહારાજ યાદ આવતા હોય તો એ આપણને એક બાજુ ખેંચી જાય, અને એક બાજુ આપણો રાગ હોય તો કે ભાઈ મહારાજના સેવક આપણે કેમ મટી જઈએ છીએ, આ તો આ લઈને આપણે આના સેવામાં જ જોડશું. એટલે એને વિભ્રાંતિ થઈ જાય. વિભ્રાંતિ એટલે જજમેન્ટનું ગેરહાજરી, એમ જજમેન્ટ લેવા સક્ષમતા નહીં, એવી વિભ્રાંતિ થઈ. ત્યારે મહારાજ કે જો પોતાના અંગને જોવે તો એની વિભ્રાંતિ દૂર થઈ જાય. અંગમાં થોડુંક જોર કરે તો એની વિભ્રાંતિ દૂર થઈ જાય. મારા દ્રષ્ટાંત બહુ સરસ દીધું. એ કે ગ્રહસ્થ હોય ને પોતાની માં, બેન, દીકરી એને એમ કે ઉઘાડા દેખી જાય તો એ મોઢું ફેરવી જાય, અને જો એને કાંઈ પણ રૂપ કુરૂપનો સંકલ્પ થાય તો એના મનમાં અતિ દાજ થાય, દાજ થાય અને એટલે એનું ઓલું એમ કે એની જે પવિત્રતા છે, રિલેશનની પવિત્રતા, એ પછી ફરી વખત એને ઓલું થઈ એમ આને અંગ બંધાતા ઓલું નિશ્ચય કરતી વખતે અંગ બંધાણું છે અને પછી કામ ક્રોધાદિકની રાગની પ્રવૃત્તિ થાય છે અને ત્યારે વિભ્રાંતિ થાય છે, એટલે પેલા બોલ પણ જાય જો અને એનો વિચાર કરે, કુટુંબના રિલેશનનો વિચાર કરે ત્યારે અંદાજ થાય છે ને. એમાં આનો વિચાર કરે, પોતાના અંગનો વિચાર કરે તો એ વિભ્રાંતિ દૂર થઈને પાછું ભગવાન ચોંટી જાય. મારે જેમાં પણ હવે જો પોતાના અંગની ખબર ન હોય તો ઓલો વિક્ષેપ ટળે નહીં, કામ ક્રોધાદિકનો વિક્ષેપ એનાથી ટળે નહીં. એટલે પોતાનો અંગ છે એ એને ખાસ ઓળખ. નિશ્ચય થાય ત્યારે અંગ અવશ્ય હોય, ત્યારે બહુ જ ઝાંખું ઝાંખું હોય, પોતાને દેખાય નહીં એવું હોય. જો થોડુંક વધારે એકાગ્ર થાય અને એનાલિસિસ કરે તો એને ખબર તો પડે ત્રણેય હરખા ન હોય. ત્રણેયમાં રુચિ હોય મારે કે ત્રણેય અંગ તો હરખા, કે એનામાં રુચિ તો હોય જ ત્રણેયમાં, પણ અપડાઉન થોડુંક હોય. જેમાં અપ હોય એ પોતાનું અંગ એને ક્લેરિફિકેશન કરી લેવું જોઈએ અને ક્લિયર કરી લે તો પછી એને વધવા માંડે.
પોતે એમ માને કે હું ભગવાનનો ભગત છું તો વિભ્રાંતિ ન પડે?
વિભ્રાંતિ
ન ટળે?
એ જ છે કીધું ને, ભગત છું પણ ભગત છું, પણ આમાં એવું મહારાજ કીધું કે વિશેષ કહેવાનું કે કેવો ભગત છું, હું દાસ છું કે હું પતિવ્રતાની ટેક વાળો છું કે હું બ્રહ્મભાવ વાળો છું, તો વધારે ક્લિયર થાય. એ જ છે કે હું ભગત છું એટલે મારે આ ન ઘટે, પણ એમાં વિશેષતા હું આવો ભગત છું.